Hello friends, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે ચા સાથે ખાવાની મજા આવી જાય તેવી ખસ્તા ક્રિસ્પી મઠરી બનાવીશું. આ મઠરી તમે એકવાર જો બનાવી લીધી તો તમે વારંવારે આ જ રીતે મઠરી બનાવી અને ખાશો, એટલી ક્રિસ્પી બને છે, બાળકોને તો બહુ જ ભાવશે. તો ચાલો જોઈ લઈએ આ મઠરી કેવી રીતે બનાવવી. એ પહેલાં વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મઠરી બનાવવા માટે સૌપ્રથમ આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા 1.5 કપ જેટલો મેંદો લીધો છે. જો તમારે મેંદો પસંદ ના હોય તો તમે ઘઉંના લોટમાં પણ આ મઠરી બનાવી શકો છો. હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંથી આ મઠરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હાથેથી આ રીતે મસળી અને એડ કરીશું, જેથી ફ્લેવર સારી આવે. અને 1 ચમચી જેટલી કસ્તુરી મેથીને પણ આપણે હાથેથી આ રીતે મસળી પછી એડ કરીશું. હવે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. મોયણ માટે આપણે તેલ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં જ કીધું કે તમારે જો આ મઠરી ઘઉંના લોટમાંથી બનાવવી હોય તો તમે તેમાંથી પણ બનાવી શકો છો, એમાંથી પણ એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણું મોયણ પરફેક્ટ આવી ગયું છે. હવે આપણે તેમાં પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. તો આપણે મીડિયમ થીક લોટ બાંધવાનો છે. મેંદો હોવાથી આપણે લોટને થોડો ઢીલો રાખવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે લોટને ઢાંકી અને 10 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું, જેથી મેંદો સરસ રીતે સોફ્ટ થઈ જશે. હવે આપણે મઠરીમાં એડ કરવા માટે એક સ્લરી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે અને ઘી આ રીતનું મેલ્ટ હોય એવું જ લેવાનું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. તો કોર્નફ્લોર અને ઘીનું પ્રમાણ એકદમ મીડિયમ રાખવાનું છે. અહીંયા તમારી પાસે જો કોર્નફ્લોર ના હોય તો તમે મેંદો પણ એડ કરી શકો છો. તો અહીંયા સરસ રીતે આપણે મિક્સ કરી આ રીતની એક સ્લરી બનાવી લેવાની છે. તો અહીંયા આપણી સ્લરી રેડી થઈ ગઈ છે. હવે લોટને રેસ્ટ થતાં લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણો લોટ એકદમ સરસ રીતે સોફ્ટ પણ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી રોટલીની સાઇઝ કરતાં મોટા થોડા 3 ગુલ્લા લઈ લેવાના છે. તો અહીંયા આપણે 3 મોટી મોટી રોટલી વણવાની છે અને એ પણ એકદમ પતલી. તો અહીંયા આપણે 3 ગુલ્લા લેવાના છે. તો મેં અહીંયા 3 ગુલ્લા કરી લીધા છે. હવે આપણે રોટલી વણીશું. કોરો મેંદો લગાવી દઈશું અને પછી આપણે રોટલી વણી લેવાની છે. મેંદો હોવાથી વણતા થોડી તકલીફ પડશે, પણ એકદમ પતલી રોટલી કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની મેં એકદમ પતલી રોટલી વણી લીધી છે. એવી જ રીતે આપણે બીજી રોટલીને પણ એકદમ પતલી અને એ સાઈઝમાં વણી લઈશું. એવી આપણે 3 રોટલીને વણી લઈશું. તો અહીંયા મેં 3 રોટલી વણી લીધી છે. હવે આપણે રોટલી ઉપર જે સ્લરી બનાવી છે તે આ રીતે આપણે લગાવી દઈશું. તો સ્લરીને આપણે થોડી થોડી કરી અને લગાવી દેવાની છે. બધી જ બાજુ સરખી રીતે આવી જાય એ રીતે આપણે લગાવી દઈશું.
ઉપર આપણે આ રીતે થોડો કોરો લોટ પણ એડ કરી દઈશું, જેથી આપણા લેયર એકદમ ક્રિસ્પી બનશે. લોટને આપણે આ રીતે થોડો સેટ કરી લઈશું. હવે આપણે જે બીજી રોટલી બનાવી છે તે પણ ઉપર આ રીતે રાખી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધી એક સરખી રોટલી રાખી છે મેં. હવે આપણે ફરીથી જે સ્લરી બનાવી છે તેને આ રીતે લગાવી દેવાની છે. બધી જ બાજુ સરખું લગાવાઈ જાય પછી આપણે કોરો લોટ છાંટી દઈશું અને ત્રીજી રોટલી બનાવી છે તેને પણ આપણે ઉપર રાખી દઈશું. ત્રીજી રોટલીને પણ આ રીતે સેટ કર્યા પછી એના પર પણ આપણે જે સ્લરી બનાવી છે તે સરખી રીતે તેને લગાવી દેવાની છે. જો સ્લરી તમારી અહીંયા ખૂટી જાય તો તમે ફરીથી પણ તેને ઘી અને કોર્નફ્લોર એડ કરી અને બનાવી શકો છો. હવે આપણે ઉપરથી આ રીતે ફોલ્ડ કરી દઈશું અને એના ઉપર પણ આપણે જે સ્લરી બનાવી છે તે આ રીતે લગાવી દઈશું. નીચેથી પણ આપણે આ રીતે વાળી દઈશું અને તેના પર પણ આપણે જે સ્લરી બનાવી છે તે લગાવી દેવાની છે. તો વારે વારે સ્લરી લગાવીશું તો અહીંયા આપણા એકદમ સરખા લેયર પડી જશે. તો અહીંયા બધો જ રીતે સરખી રીતે લગાવી અને થોડો કોરો લોટ છાંટી દેવાનો છે. હવે આપણે આ સાઈડથી પણ તેને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને તેના પર પણ આપણે થોડી સ્લરી લગાવી દઈશું અને કોરો લોટ લગાવી દઈશું. હવે આપણે આ બાજુથી પણ સરખી રીતે તેને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે મેં એકદમ ચોરસ આકારમાં બનાવી લીધું છે. હવે આપણે આને વણી લેવાનું છે, તો થોડું પ્રેસ આપી દઈશું જેથી આપણા લેયર ખુલી ના જાય. કોરો લોટ લગાવી અહીંયા આ રીતની મેં ચોપર બોર્ડ ઉપર આ રીતે તેને વણી લઈશ, કેમ કે આનું આપણે એકદમ મોટા લેયરમાં વણવાનું છે. તો બને ત્યાં સુધી મોટું આપણે વણી લઈશું. આપણે આને વજન નથી આપવાનો, આ રીતે હલકા હાથેથી જ આપણે વણવાનું છે. તો મેં અહીંયા આ રીતે વણી લીધું છે. હવે ફરી આપણે આના ઉપર એકદમ સરખા લેયરથી સ્લરી લગાવી દઈશું, કોરો લોટ પણ લગાવી દઈશું જેથી આપણા લેયર પરફેક્ટ ખુલે. હવે આપણે તેને ફોલ્ડ કરવાની છે, તો સાઈડમાંથી આ રીતે ફોલ્ડ કરી લઈશું અને તેના પર પણ આપણે સ્લરી લગાવવાની છે. તો આ રીતે બંને સાઈડ આપણે ફોલ્ડ કરી દઈશું અને બંને સાઈડ આપણે લગાવી દઈશું. ઉપરથી આ રીતે આપણે વાળી લઈશું અને ફરી એના પર આપણે થોડી સ્લરી લગાવી લઈશું, થોડો કોરો લોટ પણ લગાવી દઈશું. તમને એવું લાગતું હશે કે આ શું સ્લરી લગાવે છે અને ફોલ્ડ કરે છે, પણ જેટલા લેયર આપણે પાડીશું એટલા જ આપણી મઠરી એકદમ ક્રિસ્પી બનશે. તો હવે નીચેથી પણ આપણે એને આ રીતે ચોરસમાં ફોલ્ડ કરી લઈશું. હવે આપણે કોઈ સ્લરી નથી લગાવવાની. હવે આપણે આને વણી લેવાનું છે. તો થોડો કોરો લોટ લગાવી હવે આપણે ઊભા શેપમાં વણવાનું છે. તો આ રીતે હું ઊભા શેપમાં વણી લઈશ. બિલકુલ હળવા હાથે આપણે વણવાનું છે જેથી આપણા લેયર થોડા ખુલેલા ખુલેલા રહે.
તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે વણી લીધું છે. હવે આપણે તેને કટ કરવાની છે. તો ચાકુની મદદથી આપણે કટ કરીશું. એક એક ઇંચની ગેપ રાખી અને આપણે આને કટ કરી લેવાની છે. એકદમ હલકા હાથે કરવાનું છે. અહીંયા હું થોડી મઠરીને આ રીતે મોટી સ્ટીકમાં રાખીશ અને થોડી મઠરીને અહીંયાથી વચ્ચેથી સ્ટીકની વચ્ચે એક કટ લગાવી દઈશ, જેથી નાની કરી દઈશ. બધી જ મઠરી અહીંયા કટ કરી લીધી છે. તો હવે હું આ મઠરીને વચ્ચેથી પણ કટ કરી લઈશ. તો થોડી મઠરી આપણે આ રીતે મોટી સ્ટીકમાં બનાવીશું અને થોડી વચ્ચેથી કટ કરી અને બનાવીશું. તો આપણે પહેલાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેમાં આપણે મીડિયમ તેલ ગરમ થાય ત્યારે આપણે આ મઠરીને એડ કરી દેવાની છે. મેંદો હોવાથી આને ચડતા થોડી વાર લાગે છે, એટલે આપણે મીડિયમ ગેસ ઉપર તેને ફ્રાય કરીશું. લગભગ 10થી 15 એક મિનિટ જેવું થાય છે આ મઠરીને તળાતા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા લેયર એકદમ સરસ રીતે ખુલી ગયા છે. તો અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાની છે. આપણી મઠરી અહીંયા તળાઈ ગઈ છે. એવી જ રીતે મેં સ્ટીકના બે કટ કરી દીધા છે અને તેને પણ આપણે ગરમ તેલમાં એડ કરી અને તળી લઈશું. તો તેલ વધારે ગરમ નથી કરી દેવાનું. હાઈ ફ્લેમ પર તો બિલકુલ આ મઠરીને તળવાની નથી. જો તમે એકદમ સ્લો ગેસ ઉપર તળશો તો એના બધા જ લેયર એકદમ ખુલ્લા ખુલ્લા થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં લેયર ખુલી ગયા છે. આવી જ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મઠરીને તળી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા તમે મઠરીનો અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી મઠરી બની છે. તો ચા સાથે જો આ મઠરી મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. નાસ્તા માટે તમે પણ આ મઠરી એકવાર જરૂરથી ટ્રાય કરો અને મને કમેન્ટ કરી બતાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. ચેનલને Subscribe કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.